મોટા વરાછાના સુદામા ચોક પાસે આવેલા ચોથા માળના પ્લેટિનમ પોઈન્ટના હોસ્પિટલની લેબોરેટરીમાં આગ લાગતા ભાગદોડી મચી જવા પામી હતી. લેબોરેટરીમાં આગ લાગતા જ હોસ્પિટલમાં દાખલ દર્દીઓને બહાર કાઢી લેવામાં આવ્યા હતા, જેને કારણે થોડા સમય માટે તો અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. surat ફાયર અને સ્થળ પરથી માહિતી મુજબ મોટા વરાછા ખાતેના સુદામા ચોક પ્લેટિનિયમ પોઈન્ટના ચોથા માળની ઇટાલિયા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની લેબોરેટરીમાં આગ લાગી હતી. આગની જાણ થતાં તાત્કાલિક ફાયરની ટીમ ઘટનાસ્થળે દોડી જવા પામી હતી. આગ હોસ્પિટલની લેબોરેટરીમાં લાગી હોય, જેને લઈને કાપોદ્રા અને કોસાડ ફાયર સ્ટેશનના લાશ્કરો પણ ઘટનાસ્થળે દોડી ગયા હતા અને આગ પર સતત પાણીનો મારો કરી કાબુ મેળવ્યો હતો. આગ લાગતા જ હોસ્પિટલ સ્ટાફ દ્વારા હોસ્પિટલમાં દાખલ ત્રણ દર્દીઓને સહી સલામત રીતે બહાર કાઢી લીધા હતા. લેબોરેટરીના સ્ટોરરૂમના વાયરિંગમાં શોર્ટ સર્કિટ થતાં કપડાં અને બેડમાં આગ લાગી હતી. ફાયરે આગ પર કાબુ મેળવ્યો હતો, જોકે ભારે ધુમાડો થતાં સંપૂર્ણ પરિસ્થિતિને થારે પડતા કલાકો થયા હતા. તદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની ન થતાં હાશકાર અનુભવ આવ્યો છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.